ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે સુરત જિલ્લાની મુલાકાત લીધી હતી. સીઆર પાટીલ માંગરોળના વાંકલ ખાતે કોસંબા એપીએમસીની ચૂંટણીમાં ચૂંટાયેલા ઉમેદવારોના અભિવાદન સમારોહમાં હાજર રહ્યા. યોજાયેલ કાર્યક્રમમાં કોંગ્રેસ અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયા, ત્યારે તમામ કાર્યકરોને સીઆર પાટીલે ભાજપનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા.
નરેન્દ્રસિંહ, ખાસ ખેડૂત ડિરેક્ટર તરીકે ચૂંટાઈ આવ્યા છો, કઈ રીતની કામગીરી રહેશે?
પ્રથમ તો બધા જ લોકોનો, અમારા જે મતદારો છે, સહકારી મંડળીના કમિટી સભ્યો, એ લોકોનો આભાર માનું. આ આખી એપીએમસી એ ખેડૂતોના હિતલક્ષી કામગીરી કરનારી એક સહકારી સંસ્થા છે, જેમાં ખેડૂતોને પોષકક્ષમ એની જે ઉપજ છે એના ભાવ મળી રહે એ મુખ્ય ઉદ્દેશ એપીએમસીનો છે. અને એ કામગીરી અમારી કોસંબા, વાંકલ, માંગરોળ અને ઝંખવાવ ચાર સેન્ટર પર ચાલે છે. આજે પણ તમે જોઈ શકો છો કે ઝંખવાવમાં રાત્રિના આઠ વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી ખેડૂતોની શાકભાજી જે લોકો ઉત્પાદિત કરે છે એ માર્કેટ યાર્ડના કમ્પાઉન્ડમાં આવે છે અને માર્કેટ યાર્ડના કમ્પાઉન્ડમાં એપીએમસીના અમારા કર્મચારીઓની મધ્યસ્થીથી વેપારીઓ એ શાકભાજી ખરીદે, એટલે એમાં કોઈ વચેટીઓ નથી. સીધા ખેડૂત વેપારીઓને આ શાકભાજી વેચે તો એના એના ઉપજના પોષણક્ષમ ભાવ મળે છે અને એનો મહત્તમ સંખ્યામાં આખી રાત ખેડૂતો લાભ લે છે. એ જ રીતે અમારું વાંકલ સેન્ટર છે, તો વાંકલ સેન્ટરના અંદર પણ ખેડૂતોની જે ઉપજ છે, ખાસ કરીને આ એરિયાની ઉપજ છે સોયાબીન, કપાસ, મગફળી, તુવર એવા જે પાકો છે, તો એ પાકોનું પણ સીધું વેચાણ અમારા વાંકલના માર્કેટ યાર્ડમાં આવીને ખેડૂતો વેપારીઓને વેચે છે, એટલે એનો સારો ભાવ મળી રહે છે. એ જ પ્રમાણે અમારું વાંકલ સિવાય માંગરોળનું માર્કેટ યાર્ડ સબયાર્ડ છે, એમાં પણ આ પ્રવૃત્તિ થાય છે. અને સૌથી મોટું જે મેઇન જે અમારું કોસંબાનું એપીએમસી માર્કેટ છે એ ખૂબ મોટું કમ્પાઉન્ડ છે અને એના અંદર અત્યારે પણ ડાંગરની ખરીદી ખેડૂતો પાસેથી સીધા સહકારી મંડળીઓ દ્વારા ખરીદ કરવામાં આવે છે, વેપારીઓ દ્વારા ખરીદ કરવામાં આવે છે અને એમાં કોઈ વચેટિયા નથી, એટલે ખેડૂતોને એની જે ઉપજ છે એના મહત્તમ ભાવ મળી રહે એ પ્રકારની કામગીરી એપીએમસી કરે છે અને ભવિષ્યમાં એને વધારે વિસ્તૃત કરવાનો અમારો કાર્યક્રમ છે. આ વિસ્તારના જે વાંકલ કોસંબાથી શરૂ કરીને ઝંખવાવ સુધીના જે વેપારીઓ છે એ વેપારીઓના માટે પણ સ્ટોરેજનો પ્રોબ્લેમ છે, એટલે એમની જે ઉપજ આવે ખેડૂતોની એને સંગ્રહ કરવાનો જે પ્રશ્ન છે, એટલે જે કોલ્ડ સ્ટોરેજની સુવિધા અમે ઝંખવાવ યા વાંકલ મુકામે ભવિષ્યમાં કરવા જઈ રહ્યા છે અને આ વિસ્તારના જે વેપારીઓ છે એને પણ એનો મહત્તમ ભાવ મળી રહે, એનો ઉપજો સચવાઈ રહે એવો પ્રયત્ન અમારો ભવિષ્યમાં રહેવાનો છે અને ખેડૂતો માટે પણ રહેશે.
નમસ્કાર મિત્રો, આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દર મહિનાના છેલ્લા રવિવારે અગિયારથી સાડા અગિયાર સુધી જે મન કી બાતનો કાર્યક્રમ રિલીઝ થતો હોય છે, એ કાર્યક્રમને સામૂહિક રીતે સાંભળવાનો કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં વાંકલ ગામમાં લગભગ દસ હજાર ભાઈ બહેનો ભેગા થઈને આજે મન કી બાતનો કાર્યક્રમ સાંભળ્યો હતો અને ખૂબ સરસ રીતે એમાંથી પ્રેરણા લઈને એ પ્રેરણા લઈને સમાજમાં સમાજ ઉપયોગી કામ કરી શકાય એ પ્રકારનો સંકલ્પબદ્ધ બધા થયા હતા.
વિવિધ પક્ષના લોકો જોડાયા છે, શું કહેશો? વિવિધ પક્ષના લોકો ભાજપમાં જોડાયા છે.
જે કેટલાક ભારતીય જનતા પાર્ટીમાંથી બહાર ગયેલા લોકો પણ જોડાયા છે અને કેટલાક આપની કલાઈ નીકળી જવાને કારણે, એની સાચી સ્થિતિ જાણવાને કારણે હવે આ પાર્ટી છોડીને પણ આજે લગભગ પાંચસોથી સાતસો ભાઈઓ બહેનો આજે પાર્ટીમાં જોડાયા છે. અમે એમનું સ્વાગત કરીએ છીએ.